ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઓછો મળશે તેવી પણ શક્યતા સેવા રહી છે જેના લીધે ખાંડ સહકારી મંડળીઓની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે જય જય રાખિરુડા કેવન કકરાબારી જમુનાકાઠા નેર નેવુર સમાચાર છે ખાસ કરીને ઉકાઈ જયાશય સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવાદોડી સમાન છે ચકચરો પણ સાહીઠવાડા જૂના થયા છે અને સભાઈ છે કે સિંચાઈ વિભાગ એનું રિપેરિંગ કરે પણ જે જમણાકાંખા નહેર બંધ રહેવાના જે સમાચાર છે એને કારણે સુરત અને ભરૂચ જિલ્લાના લગભગ એક લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરીની ખેતી કરતા આવેલા છે અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે ખાસ કરીને જયારે ડિસેમ્બર મહિનામાં ડેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે અને કારણે શેરીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટ છે સાથે સાથે ખાસ કરીને આસોદ ઓલપાડ મંગોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ સાહીઠથી સિત્તેર હજાર એકરમાં આ ઉનાળુ ડાંગર બને છે અને મુખ્ય પિયડ વ્યવસ્થા આ જરાશયની છે જો આ બંધ રાખવામાં આવશે તો ઉંધાળું પાક ધોવાઈ જશે શેરડીમાં ઉત્પાદક છે એટલે લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જવા થઈ રહ્યું છે જ્યારે ટેકનોલોજીનો સમય છે ટેકનોલોજીમાં ઝડપથી સિવિલના કામો હવે મોટી મોટી કંપનીઓ ભારત દેશમાં પણ કરી રહી છે બંધ બનાવી રહી છે નેર બનાવી રહી છે ત્યારે અમારા તરફથી ખેડૂતો વતી પાણી પુરવઠા અને નેર વિભાગના જે મંત્રી છે એમને અમે રજૂઆત કરી છે કુંવરજીભાઈ બાવળીયા સાહેબને અને આગામી દિવસોમાં સાંજાક દિવસોમાં ઓછામાં ઓછા સમયમાં આ નેરનું રિપેરિંગ થાય અને ખેડૂતોને ખૂબ જ ઝડપથી પાછું પાણીની વ્યવસ્થા થાય એવું આયોજન કરવાની અમે વિનંતી કરી છે અને ખાસ કરીને જ્યારે પિયર વ્યવસ્થા આટલી સુંદર સિંચાઈ યોગા કરતું હોય ત્યારે અમારી માંગણી જરૂર સંતોષ છે એવી અમારી લાગણી છે બ્યુરો રિપોર્ટ સુરત